રેમલ વાવાઝોડાના કારણે ઉત્તર પૂર્વના લગભગ તમામ રાજ્યો પ્રભાવિત થયા છે. વરસાદ અને ભૂસ્ખલનના કારણે આડત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે રાજ્ય સરકારના અધિકારીઓ, એનડીઆરએફ, સેના અને સ્થાનિક સ્વયંસેવકો સહિત સંબંધિત અધિકારીઓ રાહત અને બચાવ કામગીરીમાં લાગ્યા છે. તો માહિતી અનુસાર રેમલ વાવાઝોડાના કારણે ઉત્તર પૂર્વના લગભગ તમામ રાજ્યો પ્રભાવિત થયા છે. તો મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, આસામ અને મેઘાલયમાં તબાહીના દ્રશ્યો સર્જાયા છે. તો મણિપુરની ઇમ્ફાલ ખીણમાં ભારે વરસાદને કારણે આવેલા પૂરથી હજારો લોકો પ્રભાવિત થયા છે. તો મળી આવતી જાણકારી અનુસાર અધિકારીઓએ બુધવારે જણાવ્યું હતું કે ઇમ્ફાલ નદીમાં પાણી વધતા ઘણા વિસ્તારોમાં પૂર આવી ગયું છે અને સેંકડો ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા છે, જે બાદ વિસ્તારના લોકોએ કોમ્યુનિટી હોલમાં આશરો લીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.